સમકિત યુવક મંડળ પ્રધાનમંત્રી આહ્વાનને અનુસરી ભગીરથ કાર્ય પૂર્ણ કર્યું હતું. શેત્રુંજય તીર્થ પર્વત પર 500 જેટલા યુવાનોએ 4 દિવસમાં 4 ટન કચરો એકત્રિત કરી પાવન જૈન તીર્થ ક્ષેત્રને સ્વચ્છ બનાવ્યું હતું. રાજ્યના પાવન તીર્થો પૈકીના પવિત્ર શેત્રુંજય પર્વત તીર્થ સ્થાને સમકિત યુવક મંડળે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રામલલ્લા તેમના નિજ મંદિરમાં બિરાજતી વેળાએ સમગ્ર દેશવાસીઓને ધાર્મિક તીર્થ સ્થળોએ અને મંદિરોમાં સફાઈ સાથે સ્વચ્છતા અભિયાન માટે આહવાન કર્યું હતું, જેને લઈ સમકિત યુવક મંડળે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનને અનુસરી ભગીરથ કાર્ય પૂર્ણ કર્યું હતું. સમકિત યુવક મંડળ સાથે જોડાયેલા 500 જેટલા યુવાનોએ સમાજ પરિવારના અગ્રણીઓ સાથે મળી ભગીરથ કાર્ય પૂર્ણ કર્યું હતું. તેમણે 4 દિવસમાં શેત્રુંજય તીર્થ પર્વત પર સ્વચ્છતા અભિયાન હાથ ધરી 4 ટન કચરો સુરતના કોથળામાં એકત્રિત કર્યો હતો. યુવકના સહિયારા પ્રયાસે મુશ્કેલી લાગતા કામને સરળ બનાવ્યું હતું. યુવાનોની ટીમ ગિરિરાજ શેત્રુંજય પર્વતના પાવન તીર્થને સંપૂર્ણતઃ સ્વચ્છ બનાવવા જૈનચાર્ય પૂજ્ય આચાર્ય શ્રી મુક્તિ વલ્લભ સુરીશ્વર મહારાજ અને પૂજ્ય આચાર્ય શ્રી ઉદય વલ્લભ સુરેશ્વર મહારાજની પ્રેરણા અને ઉર્જામાં નામાંકિત કાર્ય કરી બતાવ્યું હતું, જેથી મોદી હે તો મુમકિન હૈની ભાવના સમકિત યુવક મંડળ સાર્થક સાબિત કરી બતાવી હતી. Ketan Patel, Hind TV news, Surat.